નમસ્કાર દોસ્તો, murlidhar farming YouTube ચેનલમાં તમારું સ્વાગત છે. તો આજે આપણા વિડીયોમાં મગફળીના સાહ નાખીએ છીએ એના વિશે વાત કરવાના છીએ કે કેવી રીતે સાહ સીધા નાખવા અને આપણે અત્યારે કેવી રીતના સાહ નાખીએ છીએ, કેટલાની જારીએ નાખીએ છીએ. અને કોઈ પણ તમે શીખાવ ડ્રાઈવર હશો તો પણ તમે સાહ નાખતા શીખી જાઓ. તો શું કરવાનું છે અને કેવી રીતે સાહ નાખવાના છે એના વિશે આપણે વાત કરીએ. તો અત્યારે તમે જોઈ શકો છો કે આપણે વીસની જારીએ એ સાહ નાખીએ છીએ અને આ રીતે આપણે પાંચ પાટલીએ સાહ નાખીએ છીએ. તમે જોઈ શકો છો વીસની જારીએ ફિટ કરેલું છે અને આપણે જે આવી રીતની પાંચ ઇંચની પાટલી છે અને એનાથી ચા નાખીએ છીએ અને આપણે કરિયાના રાઢામાં ફિટ કરેલું છે. અને પાંચ પાટલી ફિટ કરેલ છે એટલે એક પાટલી છે આપણે, આમ તો બે પાટલી છે એમાં ને એમાં પાછી હાલી આવે. આનો ફાયદો એક એ છે કે તમે શીખાવ ડ્રાઈવર હશો ને તો પણ તમારાથી સાહ છે એ સીધા થઈ જશે. અને બીજું એ કે તમે એક પાટલી રાખો તો હાંકવામાં તમારે ઈંધાણિયું ફિટ કરવું પડે, કારણ કે ટાયરનું જે વ્હીલ છે એ બહાર આવશે એટલા માટે. એટલે આ સૌથી બેસ્ટ ઓપ્શન રહે છે આપણા માટે વીસની જારીએ સાહ નાખવામાં. પછી તમારે જે પણ જારીમાં tractor હોય એ પ્રમાણે આપણે આ ચાલીસ ઇંચનું છે એટલે વીસની જારીમાં સહેલું પડે છે. અને બીજું એ કે અત્યારે તમે જે સાહ નાખો એ તમે જોઈ શકો છો કે વીસની જારી છે, પણ તમારે જે પાટલું છે એ પાટલું પૂરેપૂરું અને પોળું પાટલું છે. એનું કારણ એ કે આપણે બહુ ઊંડા સાહ બે બેહાડતા નથી અને પાટલી પણ આપણે પાંચ ઇંચની જ છે. તો આનાથી ફાયદો શું થાય કે સાહ છે એ બહુ પોળો નહીં કરવાનો. અત્યારે ઘણા ખેડૂતો છે એ પંચિયાથી સાહ નાખતા હોય, તો પંચિયામાં શું થાય કે તમારો જે સાહ હોય એ એક ફૂટનો પોળો થઈ જાય એ ખારીયો. એટલે નાના મોટા તમને વચ્ચે કોઈ વાઘ ગોક હશે ને તો એ દેખાશે નહીં, કારણ કે અહીંથી તમે સીધું જોવો ને એટલે તમને નાના મોટો વાઘ છે ને એ એ ડાયરેક્ટ આમ તમને સીધો જ લાગશે. પણ હકીકતમાં છે ત્યાં વાઘ હશે ને એ તમને ક્યારે ખબર પડશે કે ત્યારે જ્યારે તમે એમાં વાવેતર કરશો ને માંડવીની હાર છે તમારી ઉગશે ત્યારે તમને ખબર પડશે કે અહીંયા ઘોડો પડી ગયેલો છે અને તમે અનુભવ પણ એ કરેલો હશે. એટલે જેટલા તમારા સાહ છે એ પાતરા અને ખારિયા પાતરા હશે ઝીણા, અને જેટલા સીધા તમને દેખાતા હશે એટલું જ તમારો સાહ સીધો એ ગણાશે. જેટલો પોળો સાહ હશે ને એટલો તમને દૂરથી સીધો દેખાશે, પણ એમાં વાઘ ગોક વધારે હોય. તો આવી રીતે છે તમે જેટલા પાતળા સાહ નાખો એટલો તમારે વધારે ફાયદો થાય. પછી એક વાત અલગ છે કે તમારે ખાતર ભરવાનું હોય કે અથવા ઓરવવાનું હોય અને ઓરવીને માંડવી વાવવાની હોય તો તમારે સાહ એ પોરો નાખવો પડે. પણ જનરલી તમારે ડાયરેક્ટ વરસાદમાં જ તમારે વાવવાનું હોય તો સાહ ક્યારે પોરો ના નખાય. હજી આમાં આપણે ખાતર પણ વાવશું એટલે સાહને છે આપણે હજી પચાસ ટકા એ બૂરી દેવાના છીએ. એટલે જ્યારે આપણે વાવેતર કરવાનું થાય ત્યારે ટ્રેક્ટરનું વ્હીલ છે પાટલામાં હાલે તો જરાય આમ તેમ ન થાય અને વાવેતર છે આપણું એક્ઝેક્ટ સરખું પરફેક્ટ રીતે થાય. એટલા માટે છે આપણે જેટલું બને એટલું પાટલું છે પોળું રહે એવી રીતે ટ્રાય કરવાની છે. પછી સીધું કેવી રીતે, તો સીધામાં એવું છે કે તમારું એક વ્હીલ છે એમાં આવે અને તમે સરખું એક રીતે ધ્યાન દઈ નાખો એટલે એ સાહ સીધો જ થઈ જાય, એમાં પછી કોઈ વાઘ કોક નથી આવતા. અત્યારે આપણા તમે જોઈ શકો છો પડામાં થોડાક ઢેફાનું પ્રમાણ પણ વધારે છે, આ તમે જોઈ શકો છો. અને આ ઢેફા હું તમને કહું, આ ઢેફા થવાનું કારણ એ છે કે ઘણા ખેડૂતો જે ચાર પાંચ વર્ષથી આ મિની ટ્રેક્ટરનો ઉપયોગ કરતા હોય ચોમાસામાં, તો એને ખબર હશે કે આ રીતના ઢેફા તમારે થાય જ, કારણ કે ટોર તમારે ચોમાસામાં થતો હોય એટલે આ ઢેફા હે ટોરનું ઢેફું છે અને આ ભાંગતું પણ નથી. આ વરસાદથી અથવા તમારે ઓરવવું પડે તો જ આ ભાંગે, પણ અત્યારે છે આ ઢેફું એના માટે ભાંગતું નથી ને એનો ટોર પણ આપણે ઉનાળુ ખેતીમાં હે તોડવો જ પડે છે, એટલે થોડાક ઢેફાનું પ્રમાણ પણ છે, પણ તોય સાહ છે વાંધો નથી, ઠીકઠાક છે. અત્યારે સાહ નખાઈ જાય છે, તમે જોઈ શકો છો. અને બીજું એ કે ઘણા ખેડૂતોને એક પ્રશ્ન હતો કે ઠેબા હે સીધા નથી રહેતા, બંને બાજુ કાં અંદર ઠેબા કરી જાય ને કાં બહાર ઠેબા કરી જાય, તો એનું શું કરવું? તો અત્યારે તમે જોઈ શકો છો કે આપણે જે આ પેલાની જે ઉથલ આવ્યા એના જે બંને વ્હીલના ટાયર છે અહીંયા આવેલા છે, એટલે તમારે જે આ જે પાટલી આવે છે એ પાટલી તમે જો અહીંયા પાછી ઈ જ સીધમાં રાખીને મૂકી દેશો એટલે તમારે સાહનું એ ઠેબું સીધું જ રહે, કોઈ વાઘ ગોક નહીં થાય. અને બીજું એ કે ડાયરેક્ટ તમે tractor વારીને ડાયરેક્ટ અહીંયા સાતી મેલીને પછી તમારે tractor નથી હાંકવાનું, એકવાર આમ હાથી ઉપર રાખવાનું, tractor ધીરે ધીરે ક્લચ મૂકીને ધીરે ધીરે હાલતું થઈ જાય પછી તમારે પાટલીને ધીરે ધીરે બેસાડવાની. એનાથી થાય એવું કે તમારું વ્હીલ છે એકવાર સાહમાં સડી જાય પછી હાલતું થઈ જાય એટલે સાહનું જે ઠેબું છે એ સીધું જ રહેશે. એટલા માટે આવી રીતે તમારે કરવાનું છે. તમે જોઈ શકો છો કે આ રીતે આપણે સાહ નાખીએ છીએ અને બીજી આમાં કોઈ લાંબી વાત નથી સાહ નાખવામાં. અને આપણે ખાતરનો પણ વીડિયો બનાવશું અને આપણે આમાં વીસની જારીએ જીવીસ મગફળીનું વાવેતર કરવાનું છે અને બાવીસ નંબરનું પણ આપણે વાવેતર કરવાનું છે. તો આ રીતે આપણે સાહ નાખીએ છીએ. અને આપણા ટાયર જે છે એ ઓગણચાલીસ ઇંચે છે, એટલે તમે સેન્ટરમાં નહીં પણ થોડુંક તમે એક બાજુ હાંકો એટલે ચાલે. અને બીજું એ કે ખારિયા તમે બહુ ઊંડા કરો ને એટલે આ બાજુનું જે બંને ટાયર છે ખારિયામાં હાલે એટલે એક કોઈ જે tractor છે પડતું હાલે, પડતું હાલે એટલે એક જે સાહની હાર છે એ તમારે દબાતી આવે, એટલે એ તમારે વાવેતર કરશો તમે ત્યારે જોયું હશે કે તમારે જે મુકાવ આપણે પાટલું કહેતા હોય હાકડા પોરું, એ તમારે વીસ કરતાં તમારે ઓગણીસનું કે અઢારનું થતું હોય છે, પોળું પાટલું નહીં હોય પણ એ સાંકડું હંમેશા તમારે થતું હોય છે. તો એક ધ્યાન રાખવાનું કે સાહને એક તો પહેલાં ક્યારે આપણે કાપવાના નહીં. સાહ તમે ઘોડા હોય તો ઘોડાને બને તેટલું તમારે ધીરે ધીરે કાપવાનું, એવું નહીં કે એક જ ફેરામાં આપણે ઘોડો કાપી નાખ્યો. એક બે ઉથલમાં ધીરે ધીરે કરીને આપણે વાઘ કોકો એ કાઢી નાખવાના. ડાયરેક્ટ તમે કાપશો એટલે એ પાટલું છે એ પાતળું થઈ જાય, એટલે તમારે અહીંયા વાવેતરમાં પ્રોબ્લેમ આવશે. એટલા માટે ડાયરેક્ટ છે કોઈ પણ સાહનો ઘોડો છે આપણે કાપવો ન જોઈએ. તો આ રીતે તમે સાહ નાખી શકો છો. બાકી તમે આપણે ઈંધાણિયાનો પણ વીડિયો મૂકેલો છે, ઈંધાણિયામાં તમે કોઈ પણ જારીનું ઈંધાણિયું હોય તમે વાવેતર પણ કરી શકો અને સાહ પણ નાખી શકો. તો એ પણ આપણે વીડિયો બનાવેલો જ છે, તો જેણે ના જોયો હોય જોઈ શકે છે. તો આ રીતે આપણે નાખીએ, તમે જોઈ શકો છો. તો આ વીડિયો તમને સારો લાગે તો લાઈક કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરજો. તો મળશું નવા વીડિયો સાથે, ત્યાં સુધી રજા આપો. ધન્યવાદ.